આવતી રહ્યો, આવતી રહ્યો, મારો પોપટ ક્યાં આવે માં આવે. આ જેટલી બધી માનતાઓ કરી, કોઈ અખંડ દિવાળી કરી, કોઈ આવે છે. જમનાની ખુશી જ નથી મારતી. અવળું દુખાયું અને ડૉક્ટરે એમ કીધું છે કે જુનાગઢ જિલ્લામાં પહેલો કેસ રિકવરી થઈને જાય. કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજા છો? ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. આજ કેટલા દિવસો થયા તમને ગૌરી ગીર ગૌશાળામાં જોવા નહીં મળતી હોઉં હું, કેમ કે આજે ફાઇનલ તમારા માટે હું આવી ગઈ છું વિડીયો લઈને. અને વિડીયામાં ખાસ એવું છે કે આજે આપણી જમના આવી રહી છે, જમના આવી રહી છે, એની ખુશી ક્યાંય માતી નથી. મને હમણાં કોલ આવ્યો, જુઓ કોલ આવ્યો, વિડીયો લઈને નીકળી ગઈ. કેમ કે એક દિવસ વચ્ચે આપણે મહેમાન આવ્યા ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો, પાછો કોઈ એવો વિડીયો આપણે બનાવ્યો નથી. તો આજે જમનાની ખુશી માટે મેં કીધું હાલો વિડીયો ચાલુ કરી દઉં. અને જમના આવે છે આપણી, અને જમનાને ફૂલ રિકવરી આવી ગઈ છે, પણ થોડીક બહુ એટલે બહુ પગમાં નજીક કંઈ એટલી બધી ખાસ રિકવરી નથી આવી, પણ ધીરે ધીરે આપણે એની સેવા કરશું અને રિકવરી આવી જાય એવી આપણે આશા રાખી દ્વારકાધીશ આગળ પ્રાર્થના કરશું. અને જેને જેટલી બધી માનતાઓ કરી, કોઈ અખંડ દિવાળી કરી, કોઈ દ્વારકા હાલીને જવાની કરી, કોઈએ ઉઘાડા પગે માનતા કરી, જમના માટે શું નથી બધે કર્યું. તો જમના માટે આટલું આટલું બધું બધે કર્યું, તો બધાને દિલથી thank you, આભાર. કેમ કે જમના મારી ગાય હતી તી છતાં તમે બધે એટલું વિચાર્યું અને જમના માટે પ્રાર્થના કરી. તો પાછું ફરીથી કહું, ગૌરી ગીર ગૌશાળામાંથી તમને આભાર માનીએ કે તમે આટલું જમના માટે કર્યું. ઘણા એ શ્રીફળના દીવાની માનતાઓ આટલું બધું રાખ્યું ને મને આટલા કોલ આવ્યા, આટલા ફોન આવ્યા, ગાય માતા માટે આટલું બધું તમે કર્યું, તો મને બહુ ગર્વ થયો છે. ને આજે આપણી જમના આવે છે, જમનાની ખુશી જ નથી મારતી મને. અને તમને એવું લાગતું હોય કે બેન થોડાક ઓલા છે, પણ નહીં, મને ગાય એટલી પ્રિય છે, ગાય મને બહુ પ્રિય, જમના એકદમ પ્રિય છે. કેમ કે જ્યારે લીધી ત્યારે મેં રડીને જ લીધી હતી. અને પાછું આજે એના ઉપર અવળું દુખાયું અને ડૉક્ટરે એમ કીધું છે કે જુનાગઢ જિલ્લામાં પહેલો કેસ રિકવરી થઈને જાય છે. તો આજે હું એમ કહું કે નહીં, દ્વારકાધીશે આપણે બધાની પ્રાર્થના સાંભળી લીધી છે. એટલે હું એમ કહું કે જમના આજ આવી રહી છે, આનંદ થાય છે. અને બીજી ગાયો આપણી ખાઈ પીએ છે. તો જો આ બધીને નાખી દીધું છે. અને અત્યારના વાગી ગયો એક વાગી ગયો છે. અને જમના આપણી 15 દિવસ હોસ્પિટલમાં રહી. કેટલા દિવસ? તો રાધાને મોહન વિના હાલતું નહીં. તો રાધા આપણી જો કેવી, રાધા મોહન આવે, એ મોહન આવે, માં મોહન આવે, હા ઓયમાં નિહાહો નાખે. મોહનનું નામ લઈ તો નિહાહો નાખે. તો મોહનને જમના વિના ગૌશાળામાં સૂનું લાગતું હતું. આજે આપણી ગૌશાળા ભરપૂર પાછી ભરાઈ જવાની છે, કેમ કે આપણી જમના મોત જંગ વિશે લડીને આવે છે. એટલે મને બહુ આનંદ થયો છે કે આપણી ગાય આપણી પાસે સહી સલામત છે બસ. અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે એને પાછી કોઈ એવી કાંઈ કોઈ દી દુઃખ ના પડે અને સહી સલામત રહે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો અને આપણી જમના અને કેવી રીતે આવે અને કેવી હાલત થઈ ગઈ જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લગભગ તો એવી દુબળી થઈ ગઈ ને વાત જ ના પૂછો, પણ કે જોઈએ હવે એને સુધારી લે. દ્વારકાધીશ એવડા બેઠા અને જમનાને કંઈ થવા દઈએ. જય દ્વારકાધીશ. મસ્ત મજાના 4:30 વાગી ગયા છે. 4:30 વાગી ગયા, આપણે જમનાને ઇંતજારમાં ઊભા છે. અને જમના આપણે જુનાગઢથી 1 વાગે નીકળી છે, તો ત્યાંના આપણે ટાબરિયાને પણ નાખી દીધું છે, એ ખાય છે. અને જમના કદાચ 6 વાગે અહીં પૂગી આવી જોઈએ, કેમ કેમ તો ગાડી ધીમે હાલતી હોય. તો હાલો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. 6 વાગી ગયા છે, જમના આપણી કંઈ પૂગે. 6 વાગી ગયા કે 4:30 વાગી ગયા ગોટારીની, તો 4:30 વાગી ગયા છે ને આપણી જમના કંઈ પૂગે. તો જમના 6 વાગે પૂગશે એવું કહે છે. તો આપણે મસ્ત મજાનું વાહિંદુ કરી લઈ ફટોફટ, પછી પાણી પાઈ દઈ ગાયોને, પછી મસ્ત મજાની દોઈ લઈ તાતા આપણી જમના આવી જાય. તો જમના માટે આપણે બનાવવાની છે ખીર, તો મસ્ત મજાની ખીર પણ બનાવી લઈ, તો તૈયારી કરી લઈ. જમનાને મોઢું મીઠું કરાવ્યું છે, કેટલા દિવસથી આવી નથી. આપણે તો રોટલી નાન તે કાયમ બનાવતા, એને સાથ મોહન પણ આવે. રાધા, એ રાધા, તું શું ખા? અમાર રાધા જો એટલું એટલું ખાય. કાને મંડો પૂડી કાવા મંડ, કાવા મંડો, કાવા મંડો, કાવા મંડો. એ મોબાઈલમાં નથી આવું ના. હા લે, મને સાટવું જોઈએ એના દ્વારે. આમ બસ માં બસ બસ લે. ઓહો, ખાવાનું નથી ખાવું ને મારો હાથ ખાવો નહીં. જા ખાઈ લે હવે, થઈ ગયું લાગ. મંડો ખાવા. હા એમ ફાઇનલ આપણો અલ્ટો આવી ગયો. કેટલા દિવસ થયા નતો અલ્ટો, આજે આવ્યો. રાઈટ શનિવારે અહીંથી 3 વાગે નીકળ્યા હતા અને આજે પાછો શનિવાર છે. ક્યાં જમના ક્યાં આવે? જમના આપણી આવે છે. અહીંથી હું તમને દેખાડું. બોલેરો નીકળશે જો કે જો હવે દેખાય, જો ઓરન કર્યું. કેટલા દિવસ થઈ ગયા, અઠવાડિયું ઓલા 15 દિવસ. મારી જમના આવી. એ મોહન તો બિચારો ઊભો હે, મોટો પૂડ્યો. અહીંયા આમ પાછી ઓલી આમણી ઠેકી નહીં આવતી રહી ને. રિલેક્શન જો તો કેવું છે? જમ શ્વાસ છે, શ્વાસ ઉપડો લાગે. ઈ કેમ હું રડું અડું દડું થાય એટલે ને. જો બધાને ખબર પડી ગઈ હો જમના આવી. જમના જમના બરકો તા રાધાન બરકે મોહન.
હાલમાં હાલ હાલ આવતી રહો, આવતી રહો. મારો પોપટ ક્યાં આવી ગયો હતો? હા, નાઈ માં નાઈ જતા બધા જમના એવી હતી. આવે માં આવે. હા, આ હો હો, હાલો આવે આવે. કેમ આ ટાણ મજા નથી કે? હાલો હાલ હાલ હાલ. ઓહો, ક્યાં વહી ગઈ તું માં? એ મારી જમા આવી. ના મન ના મન. જીરીક જીરીક માલ હાલ હાલ. હાલ મમ્મી હાલ હાલ ગાજર. આ ટેટા કફ થઈ ગયો. કફ થઈ ગયો. ચાલો ચાલો, પડી જા, લઈ લે ગાય. તો આપણે જમના આવી ગઈ છે ને જમના અત્યારે ખાય છે અને જમનાના હાલવાલ ફરી ગયા છે અને આપણે જોઈ ના શકીએ એનું ઊન આચર ને તમે જોવો ને તો. અને જરીક આમ સાધનમાં ખુલ્લામાં આવી એટલે જરાક શ્વાસની તકલીફ પાછી થઈ ગઈ હતી, પણ અત્યારે રેડી થઈ ગયું છે. તો આપણી જમના ખાય છે, પણ આ જમના છે, આ મારી જમના નથી બહુ, ખાલી આમ વેતેકની જ રહી. તો મસ્ત મજાની આપણે મોર્નિંગ થઈ ગઈ, મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાંથી ગૌશાળામાં પણ આપણે આવી ગયા છે. અને હા, આજે તો ઝાકેર એટલી બધી આવી ને વાત જ ના પૂછો. 1 વાગ્યાની ધુમ્મા ઢોર માર વરસાદ વરહે એવી ઝાકર આવી. તો મસ્ત મજાના કાલે હાંજ પડી ગઈ હતી, જમના આવી છે એ તમને ખબર જ છે. જમના અત્યારે આપણે ઊભી છે મસ્ત મજાની. તો આપણે જમનાને દૂધ વયું ગયું છે, કેમ કે હવે જમનાને દૂધ ન હોય. અરે ગોરેલને કાંઈ એવા બહુ મારવા વાળા. તો આપણે મોહનને ધાવવું જોઈએ, નાનો છે મોહન, તો આપણે મોહનને આપણે ગોરલને ધવરાવશું. તો ગોરલ આપણી દોવાની છે, તો હાલો આપણે રાધાને ને મોહનને લઈ લઈ અને ગોરલને આપણે ધવરાવી દઈએ, કેમ કે મોહન નાનો છે અને જમનાને અત્યારે દૂધ વયું ગયું છે અને જમના માટે ઓલા મોહન માટે દૂધ આવી જાય તો સારું કહેવાય. હવે જોઈએ કે દી ગાયને રિકવરી થાય અને બહુ એટલી બધી રિકવરી નથી થઈ, પણ 90% થઈ ગઈ, 100% નથી થઈ, એટલે ખાલી 10% જ રિકવરી બાકી છે. કેમ કે કાલે થોડીક હળુદળું થઈ હતી એટલે પાછું શ્વાસમાં તકલીફ થઈ ગઈ, પણ આખી રાતમાં કોઈ આરામથી ઊભી છે એને કાંઈ વાંધો છે નહીં. અત્યારે જો ખાઈ લીધું છે અને ઊભી હવે એને ખાણ દઈ દેશું અને મોહનને રાધાને ધવરાવી લઈએ ફટોફટ. કા રાધા?